ઢસા ગામે માતાજીના મંદિરમાંથી ચાંદીના છત્તરની ચોરી થઈ. ચોરી કરતો તસ્કર સીસીટીવીમાં કેદ થયો. બોટાદ જિલ્લામાં તસ્કરોનો પોલીસને ખુલ્લો પડકાર હોય તેવી ઘટના સામે આવી રહી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે થોડા દિવસે માતાજીના મંદિરમાં જ તસ્કરો કળા કરી ગયો હોવાના સીસીટીવીમાં સામે આવ્યા છે. ઢસામાં આવેલા માતાજીના મઢમાં ધોળા દિવસે કોઈ શખ્સે ચોરી કરી ગયો હોવાના સીસીટીવીમાં વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ભાવનગર રોડ ઉપર ઝાલા મકવાણા પરિવારના માતાજીના ચાંદીના આભૂષણોની ચોરી થવા પામી છે. એક શખ્સ મંદિરમાં પ્રવેશ કરીને ચડાવેલ માતાજીના ચાંદીના આભૂષણો ચોરી કરતો હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં જોવા મળી રહ્યા છે. બનાવ અંગે ઢસા ગામે રહેતા દામજીભાઈ કાનજીભાઈ ઝાલાએ ઢસા પોલીસ મથકમાં સીસીટીવીમાં નજરે પડતો પરેશ ઉર્ફે ભોલુ પ્રેમજીભાઈ ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં માતાજીના મઢમાં સિંહાસન પર રાખેલા ચાંદીના ત્રણ છત્તરની ચોરી કરી ગયો હોવાનું નોંધાયું છે.